અસ્સલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ-8, વિષય ગણિત, પ્રકરણ-8, રાશિઓની તુલના. અગાઉના તાસની અંદર આપણે સ્વાધ્યાય 8.1ની શરૂઆત કરી હતી અને એમાં પ્રશ્ન 1ની ચર્ચા આપણે કરી હતી. આજે આપણે જોઈએ પ્રશ્ન 2. 25 વિદ્યાર્થીઓમાંથી 72% વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લે છે, તો કેટલા વિદ્યાર્થી ગણિતમાં રસ લેતા નથી? જો અહીં શું કીધું છે? 25 વિદ્યાર્થીઓમાંથી 72% વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લે છે. રસ લે છે એટલે કેટલા ટકાને વિદ્યાર્થીઓને ગણિતમાં ઇન્ટરેસ્ટ છે, બરાબર? તો કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી એની સંખ્યા આપણને શોધવાની છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે અહીં આપણને કુલ સંખ્યા કેટલી આપેલ છે? 25. તો આપણે લખીએ, વિદ્યાર્થીઓની કુલ સંખ્યા 25 છે. તો ગણિતમાં રસ લેતા વિદ્યાર્થીઓ જો 72% છે, બરાબર? તો અહીં આપણે લખી શકીએ કે ગણિતમાં રસ લેતા વિદ્યાર્થીઓની ટકાવારી આપણને 72 આપેલ છે. તો એના પરથી આપણે ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થીઓની ટકાવારી શોધી શકીએ. તો આપણે 100માંથી 72% બાદ કરીશું તો આપણે અહીં 28% મળે છે, બરાબર? તો હવે આપણે એની સંખ્યા લેવાની છે, કેટલા વિદ્યાર્થીઓ રસ લેતા નથી એની સંખ્યા શોધવાની છે. તો આપણે લખી શકીએ, માટે ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થીઓની સંખ્યા 25 ગુણ્યા, એટલે 25 જે વિદ્યાર્થીઓની સંખ્યા છે, 25માંથી 28% વિદ્યાર્થી રસ લેતા નથી, તો 28 ભાગ્યા આપણે 100 કરીએ. 25 ચોક 100, એટલે 28 ભાગ્યા 4 થશે અને 4 સતામ 28, તો આપણને 7 મળશે. તો આપણે લખી શકીએ કે 7 વિદ્યાર્થીઓ એવા છે જે ગણિતમાં રસ લેતા નથી. સમજાય છે? આ રીતે અહીં આપણે દાખલો કરી શકીએ છીએ. અહીં વિદ્યાર્થીઓની સંખ્યા પૂછાય છે, તો એના આધારે આપણે ટકાવારીને આધારે આપણે એની સંખ્યા શોધી શકીએ છીએ. ચાલો, એના પછીનો પ્રશ્ન. એક ફૂટબોલ ટીમ તેમણે રમેલી મેચમાંથી 10 મેચ જીતી હતી. એક ફૂટબોલ ટીમે તેમણે રમેલી મેચમાંથી 10 મેચ જીતી હતી. જો તેમની જીતેલી મેચની ટકાવારી 40% હોય તો તેઓ કુલ કેટલી મેચ રમ્યા હશે? જો અહીં એક ફૂટબોલ ટીમની વાત કરી છે, તેમણે જે મેચ રમી છે એમાંથી એમને 10 મેચ જીતી છે, બરાબર? અને એની જીતેલી ટકાવારી 40% છે, તો તેમણે કેટલી મેચ રમ્યા હશે એની સંખ્યા આપણને શોધવાની છે. તો સૌપ્રથમ આપણે લખીએ કે ફૂટબોલ ટીમે જીતેલી મેચ બરાબર 10 છે. હવે આપણે એ શોધવાનું છે કે એમણે કેટલી મેચ રમી છે, બરાબર? એટલે જે અજ્ઞાત સંખ્યા છે એના માટે આપણે એક્સ ધારી લઈએ છીએ. તો આપણે લખીએ કે ધારો કે ટીમે કુલ એક્સ મેચ રમી છે. હવે એ મેચના 40% એટલે 10 મેચ છે, બરાબર? તો આપણે લખીએ કે એક્સ બરાબર 40% બરાબર 10. હવે આપણે ટકાનું ચિહ્ન અહીંથી ખસેડીએ છીએ તો છેદમાં આપણે 100 લખીએ છીએ, તો એક્સ ગુણ્યા 40ના છેદમાં 100 બરાબર 10. હવે અહીં જે અંશ અને છેદવાળું સ્વરૂપ છે, બરાબરની પેલી બાજુએ લઈ જઈશું તો આપણે અહીં અંશ જે છે એ છેદ બનશે અને જે છેદ છે તે અંશ બનશે. તો અહીં આપણે લખીએ 100 છેદમાં 40. તો હવે અહીં શૂન્ય શૂન્ય આપણે કેન્સલ કરીશું અને 25 ચોક 100 તો અને 25 એકા 25, તો એક્સ બરાબર આપણને 25 મળે છે. તો આપણે કહી શકીએ કે ફૂટબોલ ટીમે 25 મેચ રમી હશે. તમે આ રીતે ફૂટબોલ ટીમની જે ટોટલ મેચ કેટલી રમાઈ છે એની સંખ્યા તમે આ રીતે શોધી શકો છો. ચાલો, એના પછીનો પ્રશ્ન છે, જો ચમેલી પાસે તેની રકમના 75% વાપર્યા પછી 600 રૂપિયા બાકી રહ્યા હોય તો તેની પાસે શરૂઆતમાં કુલ કેટલી રકમ હશે? અહીં એક છોકરી છે, તેની પાસે જેટલી રકમ છે એના 75% વાપરી લીધા છે, બરાબર? અને એ વાપર્યા પછી એની પાસે 600 રૂપિયા બાકી રહે છે, તો આપણે એની પાસે શરૂઆતમાં કેટલી રકમ હશે એ શોધવાની છે. જો અહીં આપણને એની રકમ શોધવાની છે, એટલે શરૂઆતની અંદર તેની પાસે કેટલા રૂપિયા હતા એ શોધવાના છે. તો આપણે અહીં લખીએ, ધારો કે ચમેલી પાસે એક્સ રૂપિયા હતા અને ખર્ચ કરેલ રકમની ટકાવારી 75% અહીં આપણને આપેલ છે, તો તે લખીએ છીએ. તો બાકી રહેલ રકમ 100 માઇનસ 75 આપણે કરીશું તો 100માંથી 75 બાદ કરતાં 25% મળે છે, બરાબર? એટલે 25% અહીં એની પાસે બાકી રહ્યા છે અને એ 25% કેટલા રૂપિયા છે? 600 રૂપિયા છે. તો આપણે લખીએ કે અહીં બાકી રહેલ રકમ રૂપિયા 600 છે. સમજાય છે? હવે આપણે જોઈએ કે એક્સના 25% એટલે 600 રૂપિયા. એક્સના એટલે જે રકમ એની પાસે શરૂઆતમાં હતી એના 25% એ કેટલા રૂપિયા થાય છે? 600 રૂપિયા. તો એક્સ ગુણ્યા 25ના છેદમાં 100 બરાબર 600. અગાઉ આપણે કર્યું એ જ પ્રમાણે અહીં જે છેદ છે તે અંશ બનશે, અંશ છે તે બરાબરની પેલી બાજુએ જશે તો છેદ બનશે. એટલે અહીં આપણે સ્વરૂપ બદલી નાખીએ છીએ, બરાબર? તો એક્સ બરાબર 600 ગુણ્યા 100ના છેદમાં 25 મળે છે અને 25 ચોક 100 થશે, બરાબર? હવે 600 ગુણ્યા 4 રહે છે, તો 6 ચોક 24 અને 2 શૂન્ય આપણે ઉમેરીશું, એવું લખી દઈએ તો 2400. એટલે ચમેલી પાસે શરૂઆતમાં 2400 રૂપિયા હતા, બરાબર? એટલે 2400ના 25% કેટલા થાય છે? 600 રૂપિયા. સમજાય છે? તો આપણે આ રીતે ચમેલી પાસે શરૂઆતમાં 2400 રૂપિયા હતા એમ આપણે શોધી શકીએ. એના પછીનો પ્રશ્ન જોઈએ. એક શહેરમાં કુલ વ્યક્તિમાંથી 60% વ્યક્તિઓને ક્રિકેટ, 30% વ્યક્તિઓને ફૂટબોલ અને બાકીની વ્યક્તિઓને બીજી રમતો ગમે છે. તો જો શહેરમાં કુલ 50 લાખ વ્યક્તિઓ હોય તો પ્રત્યેક રમતમાં કુલ વ્યક્તિઓની સંખ્યા કેટલી હશે? જો અહીં એક શહેરની વાત કરી છે. અહીં જે વ્યક્તિઓ છે, કુલ વ્યક્તિના 60% જે વ્યક્તિ છે એમને ફૂટબોલ ગમે છે, 30% વ્યક્તિઓને, સોરી, 60%ને ક્રિકેટ ગમે છે, 30% વ્યક્તિને ફૂટબોલ ગમે છે અને બાકીની જે વ્યક્તિઓ છે તેમને બીજી બધી રમતો ગમે છે. અહીં આપણને શહેરની કુલ સંખ્યા આપી દીધી છે. કેટલી છે? 50 લાખ વ્યક્તિઓ છે. તો પ્રત્યેક રમતમાં કુલ વ્યક્તિઓની સંખ્યા આપણે શોધવાની છે. સૌપ્રથમ આપણે જોઈએ. ચાલો, સૌપ્રથમ ક્રિકેટ માટે 60% છે એટલે 50 લાખના આપણે 60% શોધીશું, 50 લાખના 30% શોધીશું. બાકીની કેટલા ટકા વધે છે? 60 ને 30, 90%. તો 10% વ્યક્તિઓને બીજી રમત ગમતી હશે, બરાબર? તો એ રીતે આપણે દાખલાની શરૂઆત કરીએ. રકમમાં તો તમને સમજ પડી જ ગઈ હશે, બરાબર ને? ચાલો જોઈએ. આપણે લખીએ કે ક્રિકેટ પસંદ કરનાર 60% છે, ફૂટબોલની રમત પસંદ કરનાર 30% છે, તો બીજી રમત પસંદ કરનાર કેટલા હશે? તો 100 ઓછા 60 વત્તા 30, તો 60 વત્તા 30 90 થાય છે અને 100માંથી 90% આપણે બાદ કરીશું તો 10%, એટલે 10% વ્યક્તિઓને બીજી રમત ગમતી હશે. હવે આપણે બધાની ટકાવારી પરથી એની સંખ્યા કાઢીએ છીએ. તો જોઈએ, કુલ વ્યક્તિઓની સંખ્યા આપણને 50 લાખ અહીં આપી દીધેલ છે. તો ક્રિકેટ પસંદ કરનાર વ્યક્તિઓ 50 લાખના 60% એટલે આપણે લખી શકીએ 50 લાખ ગુણ્યા 60ના છેદમાં 100. આપણે ટકાનું ચિહ્ન ખસેડીએ છીએ તો છેદની અંદર શું લખાય છે? 100 લખાય છે. અહીં આપણે બે બે શૂન્ય કેન્સલ કરીએ છીએ, 6 પચામ 30 અને બાકીના જે મીંડા વધે છે 1 2 3 ને 4, બરાબર? તો 4 શૂન્ય આપણે પાછળ લગાવી દઈએ તો અહીં 30 લાખની સંખ્યા આપણને મળે છે. તો આપણે લખી શકીએ કે ક્રિકેટ કેટલા વ્યક્તિઓને પસંદ છે? 30 લાખ વ્યક્તિઓને ક્રિકેટ રમત પસંદ છે. ચાલો, એના પરથી હવે ફૂટબોલની રમત માટે જોઈએ તો ફૂટબોલ પસંદ કરનાર 50 લાખના 30% શોધવાના છે. તો 50 લાખ ગુણ્યા 30ના છેદમાં 100 થશે. અહીં પણ બે બે શૂન્ય કેન્સલ કરીએ છીએ, 5 તાલી 15 અને બાકીના જે શૂન્ય છે એ આપણે લગાવી દઈએ તો આપણને 15 લાખ મળે છે.
એ જ રીતે અન્ય રમત પસંદ કરનાર માટે જોઈએ, 50 લાખના 10%, તો 10ના છેદમાં આપણે 100 લખીએ. અહીં પણ બે બે શૂન્ય કેન્સલ થાય છે, બરાબર? હવે પાંચ એકા પાંચ અને બાકીના મીંડા આપણે લખી દઈએ છીએ. તો અહીં આપણને 5 લાખ મળે છે. એટલે અન્ય રમત પસંદ કરનાર વ્યક્તિઓ કેટલા છે? 5 લાખ છે. તો આપણે જવાબ લખી શકીએ કે ક્રિકેટ પસંદ કરનાર 30 લાખ, ફૂટબોલ પસંદ કરનાર 15 લાખ અને અન્ય રમત પસંદ કરનાર વ્યક્તિઓની સંખ્યા 5 લાખ હશે. હવે આગળના તાસની અંદર આપણે એનાથી આગળ સ્વાધ્યાયની ચર્ચા કરીશું. Thank you.